પોલીસ દ્વારા રોડ સેફ્ટી મંથ ના ઓપનિંગ સમારોહ નું ઉદઘાટન કરાયું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરત હાજર હતા નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી ફેરિત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત રોડ સેફ્ટી મંથ ઓપનિંગ સમારોહમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટિલ સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ સહિતનાઓ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે હાજર રહ્યા હતા તો સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત અધિકારીઓ અને શહેરના પ્રબોધ નાગરિકો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા જી સાહેબ આજે આપના ભારત સરકાર તરફથી જો એક માસ માટે જો માર સલામતી માસના આયોજન કરવામાં આવે છે એના શુભારંભ કરવામાં આવેલા જેમાં તમામ જેટલા બી લોકો છે મહાનુભાવો છે જો ટ્રાફિક નિયમન સાથે જોડેલા રહે છે બાળકો છે બધા લોકો હાજર હતા જોઈએ આરટીઓ હોય કોર્પોરેશનના પૂરા અધિકાર પદાધિકારીઓ હોય અને શિક્ષણ વિભાગ હોય તો આમાં મેઇન પર્પઝ એવું છે કે આખા વર્ષ અમે લોકો આપણા સુરત શહેરના માર્ગ ઉપર સલામતી જાળવીએ અને પ્રજાને સાથે મળીને જાળવીએ રોડ અકસ્માતો ઓછામાં ઓછા થાય ના થાય એવા અમે લોકો કોશિશ કરીએ જોઈએ અને રોડ ઇન્જિનિયરિંગમાં જો અમે ડિઝાઇનમાં ચેન્જ કરવાની છે સિગ્નલ્સમાં ટ્રાફિક હેલ્મેટ બાબતમાં હોય ડિસિપ્લિન બાબતમાં હોય બધાના અમે લોકો નિયમબદ્ધ એકદમ આપણા નિયમબદ્ધ જો મૂવમેન્ટ કરાવીએ ટ્રાફિકના એના લઈને જો આજના એક અમે લોકો નિર્ધાર લીધા કે આખા વર્ષ તક અમે લોકો પૂરા મહેનત કરતા રહીશ અને બે હજાર ચોવીસના જ્યારે આમ થયા ત્યારે અમારા સુરત શહેરમાં બસો પંચાણું જેટલા ફેટલ એક્સિડન્ટ થયા जमा लोगो जान गुमावी जो जमा मैक्सिमम लोगो होता जो हेलमेट नहीं पहनता था तो जेती हमारी हेलमेट ने भी एक ड्राइव छे 45 दिवस तक અમે લોકો અવેરનેસ કાર્યક્રમ કરીએ છીએ 15 ફેબ્રુઆરી થી હેલ્મેટ માટે ભી સ્ટ્રિક્ટલી અમે લોકો ઇમ્પ્લીમેન્ટેશન કરી કારણ કે અમે નથી ચિંતા કે આપ ના બેદરકારી લીધે આપનો પરિવાર ઉપર જોય મુસીબત નો પહાડ આવે અને કારણ એવું હોય છે કે અમે લોકો જારે વિકટિમ કમ્પેન્સેશન પ્રોગ્રામો માં घर आपने विजिट करिए छे जेता लोगो ने डेट થઈ જાય છે તો ઘરના ધસા જોઈને અપને લાગે છે કે અગર હેલ્મેટ પહેના હોત તો એ બી ધસા નહીં થાત ઘરના તો એક એના આશા થી અમે લોકો સ્ટ્રિક્ટલી ઇмпਲੀમેન્ટ કરી જણા આપ બતાને વિનંતી છે કે આપ લોકો હેલ્મેટ પહેનો ટ્રાફિક જારે સિગ્નલ જો ગ્રીન થાય ત્યારે આપ રોડ ક્રોસ કરો રેડ થતા હોય આપ ઝડપથી રો સિગ્નલ ક્રોસ કરવાનો પ્રયાસ નહીં કરો આપને અકસ્માત બીજાને બી અકસ્માત થઈ શકે સાથોસાથ કાર્પોરેશનની ટીમ અને પોલીસની ટીમ મળીને જેટલા બી અમારા સુધારા વધારા રોડ પર કરવાના છે બધા અમે લોકો પૂરા સાલભર કરીશ અને બે હજાર પચીસના દિસમ્બરમાં સુરત અમારા શહેર જો ટ્રાફિક નિયમ પાલનમાં બી નંબર વન શહેર રહે એવા અમે લોકો પૂરા કોશિશ કરીશું